નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત કરીએ છીએ. મિત્રો, ખેતીમાં જે છે એ કપાસ અને કપાસ જે છે એ આવ્યા પછી ખેડૂત જે છે એ બે પાંદડે થયો છે. ત્યારે ખેતીમાં અંદર દિવસે દિવસે કપાસનું વાવેતર ઘટતું જાય છે, પણ એવી ઘણા બધા ખેડૂત મિત્રો છે કે કપાસની અંદર ખૂબ મોટું ઉત્પાદન એ લઈ રહ્યા છે. એવા જ એક ખેડૂત મિત્ર છે ગઢડા તાલુકાના ગોરડકા ગામના, કે જેમણે હાલના સમયગાળાની અંદર આજે વીસ ચાર બે હજાર પચીસના દિવસ સુધીમાં આ કપાસમાંથી એમણે અડસઠ મણ જેટલો ઉતારો લઈ લીધો છે અને હાલ જે છે એ હજી એની અંદરથી પાંચ વીઘામાંથી ત્રણસો ને સાઠ મણ કપાસ એમણે વેચી દીધો છે અને હજી સો મણ જેવો કપાસ એ આવશે એવું અમારા ખેડૂત કહે છે. એમના જ મોઢે સાંભળીએ. આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપણે કપાસમાં કેવી માવજત કરી રહ્યા છો એ કહો.
મારું નામ બુધાભાઈ જેઠાભાઈ છે, ગામ ગોરડકા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. નવ મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બે ચાલીસ ત્રીસ ત્રણ તેતાલીસ.
તમારો મોબાઈલ નંબર? તમે કેટલા વીઘામાં કપાસનું વાવેતર કર્યું છે અને આ કપાસની અંદર એવી કઈ માવજત તમે કરી છે, કેવી કેવી માવજત કરી છે, અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આ આ કપાસની અંદર મેં ત્રણસો ને સાઠ મણ આવ્યો છે અને હજી સો મણ થશે એટલે ત્રણસો ચારસો સાઠ મણ જેવો થશે.
હમ હમ હમ
અને આમાં મેં દેશી ખાતર નાખ્યું છે ચૌદ ફેરા અને ખાતર ડીએપી બધું પૂરેપૂરું અને પોષક તત્વ આપ્યા છે અને દવા શેફીના ને એવું છાંટ્યું છે, ડેલિગેટ છાંટ્યું છે, બધી મોંઘી સારી કંપનીની દવા વાપરી છે.
હમ
એટલે આમાં કપા મારે બહુ સારો થયો છે, કોઈ જાતનો રોગ આવ્યો નથી, એકેય પણ છોડવામાં છોડવાની અંદર એક છોડવો સુકાણો નથી.
હમ હમ એક છોડો સુકાણો નથી. બરોબર છે.
અને કાંઈ ફૂગ ફૂગની દવા મેં દર વખતે વાપરી છે.
ખૂબ
પહેલાં એકવાર હળવો છંટકાવ હોય તો એકવાર ભારેનો છંટકાવ હોય, ફૂગનાશક ફરજિયાત વાપર્યું છે બધે બધે છંટકાવમાં, એક પણ બાકી નહીં, કોઈ પણ છંટકાવ બાકી નહીં.
હમ હમ ખૂબ બરોબર છે. મિત્રો, આ જે છે એ અમારા ખેડૂત છે બુધાભાઈ જેઠાભાઈ રંગપરા, જે ગોરડકા ગામની અંદર આવેલા છે.
જેઠાભાઈ રંગપરા.
હાલ પણ જે છે આ કપાસ ઊભો છે. કોઈ પણ ખેડૂત મિત્રોને જે છે એ આ કપાસ વિશેની માહિતી મેળવી તો ચોક્કસ જે છે અહીંયા બુધાભાઈનો સંપર્ક કરી શકે છે.
હા, હજી મહિનો ઊભો રહેવાનો છે.
હજે મહિનો ઊભો રહેવાનો છે.
હા, પચીસ પાંચમા મહિનાની પચીસ તારીખે કપાસ નીકળશે અને પહેલી તારીખે સોંપાઈ જશે છઠ્ઠા મહિનાની.
બરોબર છે. ખૂબ ફરીવાર સરસ સરસ.
હા, પાંચ દિવસનો ગેપ રહેશે.
આ વખતે તમારે કુલ કેટલા વીઘામાં કપાસ હતો?
મારે કપાસ છે એકસો ને દસ વીઘાનો, છ હજાર ને બસો મણ થાય છે.
હા હા, છ હજાર બસો મણ કપાસ જે છે એ થવાનો છે.
હા, થવાનો છે. હા હા, એટલો થશે.
બરોબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપને.
છપ્પન મણ કે પંચાવન મણ બધી વાળી એવરેજ થાય છે, હારી મોળી જમીનનો થઈ એવરેજ એટલો મણ ઉતારો લેશે.
હા હા હા, ખૂબ સરસ મજાની વાત.
અને દેશી ખાતર તો ફરજિયાત બધી વાડીએ વેચાતું લઈને નાખવી છે, એટલે થાય છે, નકર ન થાય.
હા હા હા, દેશી ખાતર જે છે એ મહત્ત્વની વાત છે. દેશી ખાતર હોય તો જ જે છે કપા વાવવાનો, નહીતર કપા વાવવાની જરૂર નથી, એવું જે છે અમારા બુધાભાઈનું કહેવાનું થાય છે.
હા.
ત્યારે આજે આવી સરસ મજાની વેરાયટી વિશેની વાત મિત્રો આપણને બુધાભાઈ કરી. બુધાભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વધારાની માહિતી માટે મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આભાર.